Good morning all of you. હવે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ નિબંધ. નિબંધ વિશે આપણે વાત કરી કે નિબંધના અલગ અલગ પ્રકારના પ્રકાર હોય છે: વર્ણનાત્મક નિબંધ, આત્મકથનાત્મક નિબંધ અને હળવા નિબંધો, ચિંતનાત્મક નિબંધો. તો અહીંયા જે નિબંધની વાત કરવા જઈ રહ્યા છે એ નિબંધ છે પડે ચડે જીભ વડે માનવી. સૌથી પહેલાં પ્રસ્તાવનામાં જે મુદ્દાઓ છે તમે જુઓ. પ્રસ્તાવના: જીભ મન અને તનની તંદુરસ્તી માટે જવાબદાર ગણવામાં આવે છે. દોસ્તો, જ્યારે જ્યારે તમે કોઈ મુદ્દાઓ જુઓ દોસ્તો, તો ત્યારે તમારે એ મુદ્દા વિશે વિચારવાનું કે આ મુદ્દો છે એના પર કેટલું લખી શકાય. પછીથી એને એની કાચી પ્રારૂપ, કાચો મુસદ્દો તૈયાર કરવાનો કે હવે આમાં શું લખી શકાય એમ છે. તો મુદ્દા જીભ, આપણે જાણીએ છીએ જીભનું શું મહત્ત્વ છે. ઘણી બધી વાતો પણ આપણને ખબર હશે કે મહાભારતનું જે યુદ્ધ થયું હતું એ જીભના કારણે થયું હતું. કારણ કે જ્યારે આ દુર્યોધન હસ્તિનાપુરના જે મહેલમાંથી પસાર થતો હતો ત્યારે દ્રૌપદી ઝરૂખામાં હતી અને પોતાના વાળ ઓળી રહી હતી. ત્યારે એણે નજર કરી કે જ્યાં પાણી હતું ત્યાં દુર્યોધન પીતાંબર, એનું પહેરેલું પહેરણ પીતાંબર જે પગ પગથી ઊંચું કરે છે, ઊંચું કરતો નથી, અને જે પાણી ન હતું ત્યાં ઊંચું કરે છે અને સીધું પાણી પાણી ન હતું ત્યાં એમ રહેવા દે છે અને પલળી જાય છે અને પડી જાય છે. ત્યારે કટાક્ષ કરે છે કે અંધે કા પુત્ર અંધા. અને દુર્યોધન નક્કી કરે છે કે હું તારો અપમાનનો બદલો ચોક્કસ લઈશ. અને આ રીતે જીભના કારણે આ રીતે યુદ્ધ થાય છે મહાભારતનું. પાણી અને પાણી બંનેને આપણે યોગ્ય વાપરવા જોઈએ. તો આપણે જીભનું શું મહત્ત્વ છે? આપણે વૈજ્ઞાનિક રીતે જીભનું જે મહત્ત્વ છે એ નહીં, પણ આપણે જીવનભર આપણે જીભનું શું મહત્ત્વ છે એના વિશે અહીંયા વાત કરી રહ્યા છે કે તન અને મનની તંદુરસ્તી માટે જવાબદાર છે. મીઠી વાણી એના લાભો, મહાભારત, કડવી વાણીનું ફળ, સાચું બોલવું પણ પ્રિય બોલવું. ઘણીવાર આ બાબતો આપણા જીવન પર ઘણી અસર કરતી હોય. આખું જીવન જે બનતું હોય છે એના મૂળભૂત આધારો છે. તો દોસ્તો, અહીંયા જે શરૂઆત કરી છે કે સ્વસ્થ જીવન માટે આપણા તન અને મન બંને સ્વસ્થ હોવા જોઈએ. તન અને મન, સાઉન્ડ બોડી અને સાઉન્ડ માઇન્ડ, આપણે અંગ્રેજીમાં કહેવત છે કે તમે અહીંયા લખ્યું છે શબ્દશઃ તમે લખો બરાબર છે, પણ તમે તમારા મૂળ વિચારો, મૌલિક વિચારો અને સર્જનાત્મક વિચારો તમારા ભાષ તમારી ભાષામાં લખો ને એ સૌથી વધારે યોગ્ય છે.
સમજાય છે? પણ આ તમને એક આપવામાં આવે છે નમૂનારૂપ નિબંધો, જેનાથી તમને ખ્યાલ આવે, તમે તમારા શબ્દોમાં મુદ્દાસર લખી શકો. બની શકે કે તમે બહુ શ્રેષ્ઠ નિબંધ લખી શકો. તમારા વિચારો કદાચ આ વિચારોથી પણ ઉચ્ચ કક્ષાના હોઈ શકે. કુદરતે તમને પણ સરસ બુદ્ધિ આપી છે. ઘણીવાર અમે નિબંધ વાંચતા હોય ત્યારે દરેક વિદ્યાર્થીના વિચારો વાંચીને બહુ આનંદ થાય છે કે આ વિદ્યાર્થી આટલું સરસ વિચારે છે, કારણ કે જે મુદ્દાઓ ડાયજેસ્ટમાં કે કોઈ નિબંધમાળામાં કે નિબંધમાં હોય એનાથી ઉચ્ચ કક્ષા સુધી જે વિચારવું ને એ અગત્યનું છે. મેં કહ્યું ને તમને કે વારંવાર આપણે ત્યાં માં મને શું થવું ગમે નિબંધ પૂછાય છે. ઘણીવાર સરકારના શિક્ષણ વિભાગ દ્વારા પણ ક્યારેક આ પ્રકારના અમુક વિષયો છે જેમાં વિદ્યાર્થીઓના વિચારો, પ્રતિભાવો મંગાવવામાં આવે છે. કોઈ વિષય પ્રકારના પર શું થઈ શકે અને સરકાર સ્પર્ધાઓ પણ રાખે છે. સૌર ઉર્જા વિશે અલગ અલગ પ્રકારના જે મોટાભાગના વૈજ્ઞાનિક મેળાઓ, વિજ્ઞાન મેળાઓ થાય છે, એમાં પણ સરકાર તમારી સુસુપ્ત પ્રતિભાઓને બહાર ખીલવવા માટેનો પ્રયાસ કરે છે. કહેવાનો મતલબ શરૂઆત આપણે આવી રીતે કરી શકીએ, બરાબર? એસી બાની બોલીએ મન કા આપા ખોય, ઔરન કો શીતલ કરે આપ હું સુખ હોય. મતલબ આવી રીતે આપણે શરૂઆત કરી શકીએ. મેં તમને કહ્યું અહીંયા છે એનાથી તમને અલગ. તો આપણા તન અને મન બંને સ્વસ્થ હોવા જરૂર છે. તનની તંદુરસ્તી માટે આપણે આરોગ્યના નિયમો અને મનની તંદુરસ્તી માટે શુદ્ધ વ્યવહારના નિયમો પાળવા જોઈએ. ધ્યાન, યોગ, પ્રાણાયામ આ બધું મનની તંદુરસ્તી માટે છે. કેટલાક યોગ છે, પ્રાણાયામ છે. શરીર આપણે શારીરિક કસરત, એક્સરસાઇઝથી કરી શકીએ, પણ મનને યોગ, પ્રાણાયામ અને અનેક પ્રકારના જે આસનો છે એના દ્વારા આપણે આપણા શરીરના બહારના જે રીતે સ્વચ્છ કરીએ છીએ, તંદુરસ્ત રાખીએ છીએ શરીરને યોગ કસરતથી, એ રીતે મનને પણ યોગ, પ્રાણાયામ અને આસનોથી સ્વચ્છ રાખી શકાય છે અને તંદુરસ્ત રાખી શકાય છે. આપણે આવું બધું ઘણું બધું લખી શકીએ. મર્યાદિત શબ્દોમાં લખવાનું નથી. મારા વિચારો તમને કહી રહ્યો છું, તમે એનાથી વધારે સારું વિચારી શકો, એનાથી વધારે શબ્દોમાં લખી શકો, એનાથી વધારે આકર્ષક શરૂઆત કરી શકો. કારણ કે આપણે આગળ જોયું કે જ્યારે નિબંધ લખતા હોય તો નિબંધમાં સૌથી પહેલાં શરૂઆત શરૂઆત આરંભ સૌથી મહત્વનું છે કે કાવ્યની કોઈ પંક્તિ હોય, માતૃપ્રેમ લખતા હોય તો ઉસકો નહીં દેખા હમને ઉસકી જરૂરત ક્યા હોગી, એ માં તેરી સુરત સે જ્યાદા ભગવાન કી સુરત ક્યા હોગી, આવું લખાય.
Well begun is half done. કોઈ પણ કાર્ય શરૂઆત આપણે કરીએ, માર્મિક રીતે વિષય વસ્તુની શરૂઆત શરૂઆત સારી તો બધું સારું. શુભસ્ય શીઘ્રમ. શરૂઆત કરીને આપણે ઝડપથી ઝડપથી શરૂઆત કરીને શરૂઆત યોગ્ય હોય અને બે ચાર પંક્તિઓથી વધારે લાંબુ ન હોય. એ પણ ઘણીવાર એવું બને કે આપણે જે નિબંધ લખવા માગીએ છીએ એના કરતાં આખી કવિતાની કવિતાની કવિતા લખવાની જરૂર નથી, બે ત્રણ પંક્તિ it's enough. આગળ જોઈએ તો સ્વસ્થ જીવન માટે આપણા તન મન સ્વસ્થ હોવા જરૂરી છે. આપણે વાત કરી, શરીરની તંદુરસ્તી માટે પણ શુદ્ધ પાણી મહત્ત્વનો ભાગ ભજવે છે. ડૉક્ટર આજે આપણે જાણીએ છીએ કે પાણી ઉકાળેલું ચોખ્ખું પીવાનો આગ્રહ રાખવામાં આવે છે. શરીર અને મન બંનેની તંદુરસ્તી માટે આજે તમે જુઓ છો કે પરિસ્થિતિ કોરોનાની વૈશ્વિક બીમારી, મહામારીના કારણે, એપિડેમિકના કારણે આજે લોકો હેલ્થ કોન્શિયસ થઈ ગયા છે. સફાઈ અભિયાન અને સ્વચ્છતાની વાતો, હાથ ધોવા લોકોએ શરૂ કરી દીધા છે. કહેવાનો મતલબ કે તંદુરસ્તી જેવી રીતે શરીરની જરૂરી છે એવી રીતે મનની તંદુરસ્તી પણ જરૂરી છે એમ કહેવામાં આવે છે. તો જીભના ચટાકાવાળો ખોરાક લેવાથી, આજે તો આપણે બધા સમજી ગયા છે કે ઘરનું ખાઈ ખાઈને થાકી ગયા, બહારનું ખાવાનું મન થાય છે, પણ આપણે ચટાકા જીભના લેવા માટે બહાર જવું અને જોખમને આમંત્રણ આપવું, આ બેલ મુઝે માર જેવું છે. એટલે આપણે જાણીએ છીએ કે ચટાકાવાળો ખોરાક લેવાથી આપણું આરોગ્ય બગડે છે. એટલે જીભ જે માંગે તે બધું તેને આપવું જોઈએ નહીં. એટલે કહેવાનો મતલબ જીભને વશમાં રાખવી જોઈએ. આપણે આ મુદ્દા ઉપર વાત કરી રહ્યા છીએ કે જીભને વશમાં રાખવી એ આપણા માટે ખૂબ જરૂરી છે. તમે જોયું કે જીભ છે, ગુજરાતીમાં કહેવત છે કે જીભને હાડકું ન હોય એટલે જીભ ગમે તેમ બોલે, ગમે ત્યારે ગમે તે કરે. એટલે શીર્ષક છે જીભ વડે માનવી ચડે અને જીભ વડે પડે. જીભથી ચડે, માણસનો વિકાસ, પ્રગતિ, ઉન્નતિ થાય તો એની જીભને કારણે થાય. અને કદાચ ખોટું બોલી ગયો, કોઈને કડવું સત્ય કહી દીધું, કદાચ કોઈને ઘણીવાર એવું થાય કે હું સત્ય બોલું છું, સાચું બોલું છું, કેમ ના બોલું? ઘણીવાર એવું બને કે તમે જ્યારે સાચું બોલતા હોય ત્યારે સામા માણસને બહુ કડવું લાગતું હોય, ઝેર જેવું લાગતું હોય, અને કદાચ એના કારણે એના એનામાં બહુ જ આઘાત લાગતો હોય, તકલીફ થતી હોય, મુસીબત થતી હોય. ઘણીવાર કેટલાક લોકો, આપણે ગીતામાં કહ્યું છે કે અપ્રિય સત્ય ન બોલો. કહેવાનો મતલબ જૂઠું બોલવાની વાત નથી, પણ બહુ લોકો એવા છે કે જેને તમે સીધું એનું મોઢું બતાવી દો, અરીસો બતાવી દો કે ભાઈ તું આવો જ છું કે આવી જ છે, તો બહુ બહુ ખતરનાક સાબિત થઈ ગયું છે અત્યારના જમાનામાં. કહેવાનો મતલબ જેવી રીતે જીભ છે એ માંગે તે બધું આપવું જોઈએ નહીં, એમ જીભને વશમાં રાખવી તે આપણા માટે આશીર્વાદરૂપ છે. ઘણીવાર આપણે ન બોલવાનું બોલી નાખીએ છીએ. તોલ મોલ કે બોલ, એમ કહેવાય કે તોલ મોલ કે બોલ બોલવા જોઈએ. ઘણીવાર એવું થાય કે આપણે ન બોલવાનું, કેટલીક વાર આપણે બોલી નાખીએ, તો જે વસ્તુ જે નથી કહેવાની તે આપણેથી કહેવાય જાય. વસ્તુ ખાનગી છે પણ આપણે કોઈને કહી દીધી, કહી દીધી એટલે એ માણસને વિશ્વાસથી આપણે કીધી, પણ એ માણસ કેટલો વિશ્વાસપાત્ર છે શક્ય નથી. આપણે બોલી નાખ્યું, આપણે વાણી ખુલ્લી કરી દીધી, એ માણસ એ વાતને કોઈની સામે જઈને રજૂ કરશે અને એનું બીજું સ્વરૂપથી રજૂ કરશે તો પરિણામ એનાથી ભયંકર આવશે. એટલે ઘણીવાર એવું બને કે આપણે કેટલીક વાતો છે, કોન્ફિડન્સ છે, ગોપનીય છે, ખાનગી છે ને આપણે બોલી નાખીએ તો બોલીનું કેટલું મહત્ત્વ છે. ઘણીવાર એવું બને કે આપણી ખાનગી વાત છે અને ખાનગી વાત બીજાને આપી દઈએ તો ખાનગી વાનગી બની જાય અને એ પછી એ વાનગીની લોકો મજા લેવા માંડે. જે ખાય, જે ખાનગી વાત છે એની વાનગી બનાવીને એની મજા લે. એટલે ખાનગી વાતો ખાનગી જ રાખો, એને વાનગી બનવા દેશો નહીં. એટલે બોલીનું મહત્ત્વ આમાં છે. સમજાય છે ને દોસ્તો? હા. મનુષ્ય મીઠી વાણીથી કુટુંબીજનો, મિત્રો, પાડોશીઓનો પ્રેમ જીતી શકે છે. તે મીઠી વાણી થકી મિત્રોની સંખ્યા વધારી શકે છે. દુનિયામાં જેટલા મહાન અથવા તો મોટા નેતાઓ થઈ ગયા છે ને દોસ્તો, એમની વાણી ખૂબ અસરકારક હતી. વાણી પ્રભાવક પ્રભાવક અને પ્રભાવિત કરનારી હતી. મીઠી વાણીથી મિત્રોની સંખ્યા જીતી શકાય છે. પોતાના સહકાર્યકરોનો સાથ મેળવી શકે છે. પોતાના અધિકારીનો કૃપાપાત્ર પણ બની શકે છે. તમે કડવું સત્ય કહેતા હોય તો તમારો કોઈ પણ અધિકારી હોય, કદાચ એને ન ગમે એવું બને, એટલે ઉપરી અધિકારીનો કૃપાપાત્ર પણ બની શકે છે. વેપાર ઉદ્યોગના ક્ષેત્રે મીઠી વાણી ખૂબ જ પુરવાર થાય છે. વેપાર કોઈ પણ ધંધો હોય તો તમે જુઓ કે એક બે જણ, બે વેપારી હોય અથવા બે દુકાનદાર હોય, તમે જો એકનો સ્વભાવ સારો હોય, સરસ મીઠું બોલતો હોય તો એને ત્યાં આરામથી એના ગ્રાહકો આવશે, ગ્રાહકી એને ત્યાં વધશે. પણ જો સારામાં સારી ક્વોલિટી હોય, સારામાં સારી ક્વોન્ટિટી આપતો હોય અને બધું જ સરસ હોય, છતાં પણ જો માણસ કડવું બોલતો હોય તો એણે ઘણું ભોગવવું પડે છે. અને ઘણા આપણે અનુભવો કર્યા છે, મારા પોતાના અનુભવો છે. કડવું બોલવાને કારણે મેં ઘણા બધા નુકસાન સહન કર્યા છે, પણ આચરણમાં ક્યારેક આવતું નથી. આપણે એ કરવાનું છે કે સલાહો અને શિખામણોના સો સમંદર કરતાં આચરણનું એક બિંદુ વધારે ચડિયાતું છે. શીખવાનું છે, જીવનમાં શીખવાનું છે, નિબંધમાં આ બધું લખવાનું છે. હા દોસ્તો, અહીંયા મુદ્દાઓ છે, એનાથી તમે વેપાર ઉદ્યોગના ક્ષેત્રે તો વાણી ખૂબ જ મીઠી પુરવાર થાય છે. ઘણા લોકો એટલું સરસ અને મીઠું અને જોરદાર બોલતા હોય, તમને વસ્તુ લેવા જાઓ અને લેવા જવાની ઈચ્છા ના હોય, ખાલી જોવા જાઓ ને તમને લેવાનું મન થઈ જાય, એટલી સરસ વાતો હોય. ઘણીવાર એટલા સરસ લોકો હોય, આપણને બોલવામાં એક્સપર્ટ હોય, બરાબર ને? કેટલાક સેલ્સમેન, કેટલાક વેચાણ કરનારા ટાલિયાઓના પ્રદેશમાં જઈને કાંચકો વેચી કાંસકો વેચી વેચી આવે, કાંસકો વેચી આવે, ટાલિયાના પ્રદેશમાં જઈને કાંસકો વેચી આવે, કોમ વેચી આવે. બરફ વર્ષા થતી હોય ત્યાં જઈને ફ્રીજ વેચી આવે, એવા લોકો હોય છે બોલનારા, બરાબર ને? મનુષ્યની મીઠી વાણીથી મિત્રો, પડોશીઓ પ્રેમ જીતી શકે છે. પોતાના ઉપરી અધિકારીનો કૃપા પાત્ર પણ બની શકે છે. વેપાર ઉદ્યોગમાં ભાષા ખૂબ મહત્ત્વની હોય છે. અધ્યાપક સારું ભણાવતો હોય તો પોતાની ભાષા, પોતાની મીઠી જબાન વડે વિદ્યાર્થીઓને અને વાલીઓને સારું શિક્ષણ આપી શકે, એમનો પ્રેમ સંપાદન કરી શકે છે. જે રીતે મીઠી વાણીથી શિક્ષકોનો પ્રેમ અને સ્નેહ મેળવાય છે, એમ આંતરરાષ્ટ્રીય સંબંધોમાં પણ આપણા નેતાઓ દ્વારા બોલાયેલા જે શબ્દો છે એ અગત્યનો ભાગ ભજવે છે. આથી એક એક શબ્દ જ્યારે કોઈ પણ નેતા, તમે જુઓ ઘણીવાર કોઈ નેતા પોતાનું પ્રવચન અથવા ભાષણ કરતો હોય ત્યારે ન બોલવાનું બોલી નાખીને એના કારણે કેટલા બધા વિવાદો ઊભા થતા હોય છે, જેને કંટ્રોવર્સી સ્પીચ કહેવામાં આવે છે. ઘણીવાર ન્યૂઝમાં આ બધી હાઇલાઇટ થતી હોય, તમે જુઓ કે સ્લીપ ઓફ ટંગ કહેવામાં આવે છે જેને અંગ્રેજીમાં. તો મીઠી અને સંયમિત વાણીથી બીજા રાષ્ટ્રો સાથેના સંબંધો પણ સુધરી શકે છે. સાર્ક પરિષદ છે કે ઇન્ટરનેશનલ કક્ષાના આપણા વેપારી સંબંધો છે, તો આ બધા સંબંધો સુધારવા માટે વાણી યોગ્ય રીતે વાપરવી છે. વાણીને પાણીની જેમ નહીં, વાણીને પાણીની જેમ. પાણીની આજે કિંમત નથી, આપણે પાણી ગમે તેમ વેડફાટ કરીએ છીએ, પાણી આપણે વેડફાટ કરીએ છીએ, આપણે વેડફીએ છીએ. જળ એ જ જીવન છે, આપણે જાણીએ છીએ, છતાં પણ પાણી કેટલું બરબાદ થાય છે તમે જાણો છો. કારણ કે જમાનો બદલાયો, હવે પાણીનું પણ મૂલ્ય લોકોને સમજાવવા લાગ્યું છે, પણ હજુ કેટલાક સમજતા નથી. કેમ કે પહેલાંના જમાનાના જે પૂર્વજો હતા એમણે નદીમાં પાણી જોયેલું. જમાનો આગળ વધતો ગયો, નદી અને તળાવમાં, સરોવરમાં પાણી એ લોકો વાપરતા હતા. જમાનો આગળ વધતો ગયો, કૂવામાં પાણી આવ્યું. હવે ધીરે ધીરે ઘેર બેઠા નળ આવી ગયા, પાણી આવી ગયું, અને હવે તો બોટલમાં આજની નવી પેઢી બોટલ અને પાઉચમાં પાણી જુએ છે. પણ પાણીનો ઉપયોગ યોગ્ય કરવો એવું અહીંયા કહેવાય છે, પણ પાણીનો યોગ્ય ઉપયોગ કરતા નથી. એટલે કોટેશન અહીંયા એવું લખ્યું છે કે વાણીને પાણીની જેમ નહીં પણ દૂધની જેમ વાપરવી જોઈએ. દૂધ, દૂધ અને ઘી, બરાબર ને? તમે જોયું હશે, ઘીમાં કોઈ માખી પડી જાય તો કેટલાક લોકો માખીને કાઢી લે કે હજાર રૂપિયાનું કે પાંચસો રૂપિયાનું ઘી હોય એને ઢોળી ના દેવાય. પાણીમાં માખી પડી હોય તો એને ઢોળી દે ને, સમજાય છે ને? એવું કહેવાય છે કે જેણે જીભ જીતી લીધી છે ને એણે આખું જગત જીતી લીધું છે. જેણે જીભ જીતી છે એણે આખું જગત જીતી લીધું છે. અને જીભ મનુષ્યના જીવનમાં સ્વર્ગ રચી શકે છે, તેમ મનુષ્યના જીવનને નરકાગાર પણ બનાવી શકે છે. સ્વર્ગ અને નર્ક દોસ્તો કલ્પના છે, અહીંયા જ છે બધું. જો તમારી જીભ સારી હોય તો તમે સ્વર્ગમાં અહીંયા, અને જીભ સારી ન હોય તો નર્કમાં. આંધળાનો પુત્ર આંધળો, હમણાં મેં વાત કરી તમને મહાભારતમાં આંધળાનો પુત્ર આંધળો. હસ્તિનાપુરમાં જ્યારે મહાભારત નું સુંદર હસ્તિનાપુરની વાત આવે ત્યારે મહાભારતની ઘટનામાં હસ્તિનાપુર સુંદર નગરી હતી ને ત્યાં સ્થળ ત્યાં જલ અને જલ ત્યાં સ્થળ હતું. જ્યાં જમીન છે ત્યાં પાણી લાગે ને પાણી છે ત્યાં જમીન લાગે એવી સુંદર વાસ્તુકલા હતી એ મહેલોમાં. અને દુર્યોધન ત્યાંથી પસાર થતો હતો ત્યારે જ્યાં પાણી હોય છે ત્યાં પોતાનું પીતાંબર ઊંચું કરે છે અને પાણી નથી ત્યાં પીતાંબર છોડી દે છે અને પાણીમાં એનું પીતાંબર પલળે છે. અને આ જોઈને દ્રૌપદી અટ્ટહાસ્ય કરે છે અને કટાક્ષમાં કહે છે કે આંધળાનો પુત્ર આંધળો. દોસ્તો, આ બદલો લેવાય છે ત્યારે દ્રૌપદીના મહાભારતમાં ઝૂકટું રમાય છે ત્યારે દ્રૌપદીને પાંડવો હારી જાય છે અને ત્યારે દ્રૌપદીનું દુશાસન દ્વારા, કૌરવો દ્વારા વસ્ત્રાહરણ થાય છે, વસ્ત્રનું હરણ કરવામાં આવે છે અને પછી સાડી ખેંચાય છે એની. હિન્દીમાં કહ્યું કે સારી બીચ નારી હે કે નારી કી હી સારી હે, સારી કી હી નારી હી યા નારી કી હી સારી હે. એટલા બધા વસ્ત્રો એના સાડી ખેંચાય છે, ખબર નથી પડતી. ભગવાન શ્રી કૃષ્ણ સાડી પર સાડી મોકલે છે. કહેવાનો મતલબ ભગવાન શ્રી કૃષ્ણ ચમત્કાર કરે છે બહેન તરીકે ને એક સાડી ખેંચે, બીજી ખેંચે જાય, ખેંચી ખેંચીને દુશાસન થાકી જાય છે. ત્યારે શાસ્ત્રોમાં કહેવાયું છે કે સારી બીચ નારી હે કે નારી કી હી સારી હે, સારી કી હી નારી હી યા નારી કી હી સારી હે. કહેવાનો મતલબ એક જ બોલ મહાભારત સર્જવા માટે કાફી છે. આજકાલ આપણા પરિવારમાં પણ આપણે કંઈક બોલીએ એટલે કડવું સત્ય બોલાઈ ગયું તો મહાભારત થતા વાર લાગતી નથી. જીભમાં અમૃત છે અને ઝેર પણ છે. મનુષ્ય પોતાની કડવી જીભ વડે દુશ્મનો વધારે છે. જેમ જેમ કડવું બોલે એમ દુશ્મનો વધતા જાય છે.
કૌટુંબિક સંબંધો બગડે છે. પોતાના સાથી કાર્યકરોનો સહકાર મળતો નથી, એને ગુમાવે છે. કોઈ કામદાર હોય, કડવું બોલતો હોય તો એને નોકરી ગુમાવવાનો વખત આવે છે. વિદ્યાર્થીઓ અને વાલીઓ બંનેના સંબંધો તમે જુઓ કે વાણીના કારણે બગડે છે અને લોકોનો વિશ્વાસ, કડવી ભાષાથી લોકોનો વિશ્વાસ ગુમાવવાનો વખત આવે છે. મનુષ્યની જીભ વડે જ તેની ઓળખ થાય છે. જંગલમાં વસતા એક સાધુ, એક સિપાઈ અને વજીર રાજાને તેમની વાણીથી ઓળખી શક્યા હતા. એટલે એટલે જ કહેવાયું છે, કોયલડીને કાગ વાણે વર્તાય નહીં, જીભલડીમાં સાચું સોરઠિયો ભણે. એટલે મીઠી જીભનો અર્થ એવો નથી કે સૌની ખુશામત કરવી. આપણે ખુશામતખોર બનવાનું નથી, પણ વાણીમાં વિનમ્રતા હોવી જોઈએ. કાગડોને કોયલ જોને રંગે રૂપે એક હોજી, એ તો એની વાણી થકી વર્તાય રે, આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી નહીં રે મટે હોજી. બરાબર ને? આપણે આપણા ભજનોમાં કહેવાયું છે, સતીને ગુણિકા રંગે રૂપે એક હોજી, જેથી એના આચાર થકી ઓળખાય. એના આચરણ પરથી ખબર પડે કે આ સતી કોણ છે અને ગુણિકા કોણ છે. ગુણિકા રૂપ જોઈને બે વ્યક્તિઓ હોય, બે સરખા હોય, પણ સારો કોણ છે એની વાણી પરથી ઓળખાય છે. આપણી જીભમાં અમૃત હોય, આપણો વ્યવહાર નિષ્કપટ હોય, એ જરૂરી છે. મુખ મેં રામ ઓર બગલ મેં છુરી, બનતે હે બાબા ઓર નિયત પૂરી. એવી વાત ન હોવી જોઈએ કે મીઠી વાણી બોલતો હોય ને અંદર ઝેર હોય, એનો કોઈ મતલબ નથી. લોકો ઓળખે છે, લોકો જાણે છે સત્યમેવ જયતે. એટલે આપણા વાણી વર્તનમાં સંવાદિતા હોય એ જરૂરી છે. સત્ય હંમેશા કડવું હોય છે અને એ કડવું સત્ય જે છે એ આપણને નુકસાન પહોંચાડે છે. મનુષ્યએ કડવા સત્યને બને એટલી મધુર ભાષામાં કહેવું જોઈએ. જરૂર પડે કડવું સત્ય પણ કહેવું પડે, પણ એનો જે ભાવ છે ને એ હૃદયમાં રાગ દ્વેષનો, ઝેરનો, વેરઝેરનો ન હોવો જોઈએ. એનાથી હિત સચવાવું જોઈએ કે કાણાને નવ કહીએ કાણો, કડવા લાગે વેણ, પ્રેમથી બોલાવીને પૂછીએ, ભાઈ તે શેને ખોયા નેણ? કાણો જતો હોય માણસ, એકા કાણી હોય, એ કાણિયા એવું બોલો તો તમને પછી શું જવાબ મળે? બરાબર ને? પણ આમ પ્રેમથી બોલાવીને કે સુરદાસભાઈ, આવો અહીંયા આગળ, તમારી આંખમાં શું થયું હતું, તમને કેવી રીતે તમારી આંખ ગુમાવી? તો તમને જવાબ આપે કે આવું થયું હતું, ક્રિકેટ રમતો તો બોલ વાગ્યો તો, ગીલી દંડા રમતો તો ગીલી વાગીને મારી આંખ ગુમાવી દીધી. કહેવાનો મતલબ એ છે કે કાણાને ન કહીએ કાણો કડવા લાગે વેણ, પ્રેમથી બોલાવીને પૂછીએ, ભાઈ સીધને ગુમાવ્યા તે નેણ. આંધળાને આંધળો કહો, એના બદલે એને બોલાવે સુરદાસ આવો, બહુ સારું લાગે. કાળાને કાળો કહો, સારું ન લાગે. કાળાને કાળો કહો, સારું ન લાગે. દુનિયામાં દરેકને પોતાનું થોડો અહમ હોય છે, ઈગો હોય છે, અને એના કારણે લાગણી દુભાય છે. અને ઓછું બોલો ને વધુ સાંભળો. Give or give your ears but don't give your tongue, આવું કહેવાય છે અંગ્રેજીમાં. જે પણ બોલો મધુર બોલો. સત્ય ભૂયાત પ્રિય ભૂયાત ન ભૂયાત સત્યમ અપ્રિયમ. અર્થાત આપણે પ્રિય હોય એવું સત્ય બોલવું જોઈએ, અપ્રિય એવું સત્ય બોલવું જોઈએ નહીં. સત્ય અપ્રિય લાગે ઘણીવાર. આપણે એવું જોઈએ કે કેટલું સત્ય છે ને, કેટલા લોકોની જિંદગી બરબાદ કરી નાખે, એટલું ખતરનાક હોય છે. અને એ સત્ય બાંધી મુઠ્ઠી લાખની ને ખુલી જાય તો ખાખની. એનો મતલબ એ છે કે ક્યારેક કડવું સત્ય આપણા જીવનને બરબાદ કરી નાખે છે. અને એટલે અપ્રિય હોય એવું સત્ય ન બોલવું જોઈએ, અપ્રિય હોય એવું સત્ય ન બોલવું જોઈએ. तोल मोल के बोल बोलने चाहिए, ऐसी बानी बोलिए मन का आपा खोय, औरन को शीतल करे आप हो સુખ હોય. કડી વાણી મત બોલ, કડવી વાણી મત બોલ, કડવે વચન મત બોલ. આ વાત અહીંયા કહેવાય છે. આશા રાખું છું દોસ્તો, આપણને સમજાયું હશે.